જૂનાગઢ નો મેળો, શિવરાત્રી નો મેળો, જરૂર જાવ મેળે. મારે ગિરનારી નો મેળો, બાવલિયાનો મેળો, જરૂર જાવ મેળે.
ઓમ નમઃ શિવાય. એ હાલો ગરવા ગિરનારના ખોળે, ભોળાનાથ જ્યાં ભવનાથ સ્વરૂપે બિરાજે છે એવા જુનાગઢ ધામના શિવરાત્રીના લઘુ કુંભ મેળાને માણવા માટે. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. ભક્તિકથા ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ભગવાનના સુંદર ચિત્રો સહિત પવિત્ર કથાઓ સાંભળવા માટે જરૂર સબસ્ક્રાઇબ કરો ભક્તિકથા ચેનલ. જો આપ આ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચોર્યાસી સિદ્ધોનું નિવાસ સ્થાન, યોગીઓની તપોભૂમિ, સાધુ સંતો માટે માનો ખોળો અને સંસારના તાપથી દાઝેલાઓ માટે પરમ શાતા આપતું સ્થાન એટલે ગરવો ગિરનાર, જ્યાં ભવનાથમાં સેંકડો વર્ષોથી સાધુ સંતોનો મેળો ભરાય છે. દેશ વિદેશથી સાધુ સંતોની વચ્ચે સંત સમાગમ તથા સત્સંગ કરવા ગિરનારની ગોદમાં આ ભવનાથના મેળે આવે છે. અમર આત્મા અશ્વત્થામા અને પાંચ પાંડવો આ ભવનાથના મેળામાં શિવરાત્રીની મધરાત્રે મૃગીકુંડમાં સ્નાન કરી અને ભવનાથ મહાદેવના દર્શન કરવા આવે છે એવી પણ લોકવાયકા છે. આમ આ મેળાની સાથે જોડાયેલી ઘણી જ વાતોનો રસપ્રદ ઇતિહાસ આજે જાણીશું, તો જોડાયેલા રહો ભક્તિકથા સાથે. સૌ પ્રથમ જોઈએ ભવનાથ મહાદેવના પ્રાગટ્યની કથા. જ્યારે પ્રલય થયો અને બ્રહ્માના દિવસનો અંત આવ્યો ત્યારે સૃષ્ટિ રુદ્રમાં લય પામી. પ્રભાત થયું ત્યારે બ્રહ્મા, વિષ્ણુ તથા રુદ્ર સત્વ, રજસ અને તમસ રૂપે પ્રગટ થયા. પ્રલય વખતે શિવ જળમાં સમાધિસ્થ હતા. બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્ર વચ્ચે કોણ મોટું એ અંગે વિવાદ જાગ્યો. એ સમયે શિવ વચ્ચે પડ્યા અને બ્રહ્માને ઉત્પત્તિ, વિષ્ણુને પાલન પોષણ અને રુદ્રને સંહારનું કામ સોંપી તકરારનો અંત આણ્યો. જગત પિતા બ્રહ્માએ શિવજીને સંસારમાં રહીને સંસારીઓના સુખ દુઃખનું સમાપન કરવા વિનંતી કરી. આથી ભગવાન શિવે પૃથ્વી પર નજર દોડાવી વનરાજીથી આભૂષિત એવા ઉર્જયત પર્વત એટલે કે ગરવા ગિરનાર તેમની નજરે ચડ્યા. જેથી ગિરનારના ખોળે ભગવાન શિવે આસન જમાવ્યું. બીજી તરફ કૈલાસમાં મહાદેવને ન જોતા પાર્વતીજીએ શોધખોળ આરંભી.
શિવજીને દેવોએ સૃષ્ટિ પર મોકલ્યા છે તે જાણીને પાર્વતીજી ક્રોધે ભરાયા. પતિની શોધ કરતા કરતા માતા પાર્વતી પ્રભુ મહાદેવે જ્યાં આસન જમાવેલું ત્યાં આવ્યા, જેની સાથે બીજા દેવતાઓ પણ હતા. તે દિવસે ભગવાન શિવ ભવનાથ રૂપે પ્રગટ થયા. એ દિવસ વૈશાખ સુદ પૂનમનો હતો. માતા પાર્વતીએ અંબિકા રૂપે ગિરનાર ઉપર તથા વિષ્ણુએ દામોદર તરીકે દામોદર કુંડમાં નિવાસ કર્યો. અન્ય દેવતાઓ, યક્ષો, ગંધર્વોએ ગિરનારના અલગ અલગ સ્થાનોને પોતાના નિવાસસ્થાન બનાવ્યા. વિક્રમ સંવત મુજબ મહા મહિનાની નોમના દિવસે ભવનાથના મંદિરે ધર્મ અને સંસ્કૃતિની નવી ધજા ચડાવવામાં આવે છે. પાંચ દિવસ સુધી ચાલતો આ મેળાવડો મહા મહિનાની નોમથી શરૂ થઈ અમાસ સુધી ચાલે છે અને શિવરાત્રિના દિવસે પૂર્ણ થાય છે. ગિરનાર શિવરાત્રિ કુંભ મેળા તરીકે ઓળખાતા આ લોકોત્સવમાં સામેલ થવા માટે સૌરાષ્ટ્ર સહિત દેશભરમાંથી ભાવિકો, સાધુ સંતો અને પર્યટકો ઉમટી પડે છે. આ મેળો સ્વયંભૂ છે, તેમજ આ મેળાના કેન્દ્ર સ્થાને સંસારીઓ નહીં પરંતુ સાધુઓ છે. શિવરાત્રિના મેળા સમયે દેશ વિદેશમાંથી વિવિધ સંપ્રદાયોના સાધુ, મહંતો, સંતો એકઠા થાય છે. આ મેળામાં સાધુઓને રહેવા માટેના અખાડાની વ્યવસ્થા જૂનાગઢના અધિકારીઓ દ્વારા કરવામાં આવે છે. એક બાજુ સાધુ સંતોના ઉતારા તો બીજી બાજુ આ મેળામાં સેવાકીય પ્રવૃત્તિ કરતી સામાજિક સંસ્થાઓ, ધાર્મિક જગ્યાઓની રાવટીઓ ગોઠવવામાં આવે છે. ભવનાથ મંદિરની નજીકની જગ્યાઓમાં સાધુઓને રહેવા માટે તેમના ધૂણા માટે જુદા જુદા પ્રકારની રાવટીઓ બનાવવામાં આવે છે. જ્યારે આ સાધુઓ આવે છે ત્યારે પોતપોતાના સેવકોને પણ સાથે લાવે છે, જેથી મેળામાં રોકાણ દરમિયાન સાધુઓને જોઈતી તમામ વસ્તુઓ તેમના સેવકો તેમને પૂરી પાડી શકે, જેવું કે ચા, પાણી, દૂધ, ધૂણા માટેના લાકડા વગેરે. જ્યારે નોમના દિવસે સવારે ભવનાથ મહાદેવના મંદિરે ધજા ચડે ત્યારે બધા સાધુ ત્યાં એકઠા થાય છે. ત્યારબાદ તેમને ફાળવવામાં આવેલ જગ્યાએ પોતાના ધૂણા ધખાવે છે. ભવનાથના મેળાનું મુખ્ય આકર્ષણ શિવરાત્રિના રોજ રાત્રે નવ વાગ્યાથી નાગા બાવાઓનું સરઘસ છે. આ સરઘસ જે જે જગ્યાએથી નીકળવાનું હોય છે તે સ્થળે લોકો શિવરાત્રિની સવારથી તડકો કે ગરમીની પરવા કર્યા વગર ભૂખ્યા તરસ્યા બેસી રહે છે. આજુબાજુમાં આવેલા ધર્મશાળાની દિવાલો ઉપર ચડી અને જ્યાં જ્યાં જગ્યા મળે ત્યાં લોકો બેસી જાય છે. આ દિવસે સવારથી જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાઈ જાય છે. ગિરનારની ગુફાઓમાં કેટલાક નાગા સાધુઓ વસવાટ કરે છે, જેઓ શિવરાત્રિની રવેડીમાં સામેલ થાય છે. અન્યથા આ નાગા સાધુઓ ક્યાંથી આવે છે અને ક્યાં રહે છે એના વિશે કોઈ સ્પષ્ટ જાણકારી પ્રાપ્ય નથી.
ખાસ કરીને જુનાગઢ તથા આસપાસ રહેતા સાધુઓ શિવરાત્રીની મધ્યરાત્રિએ યોજાતી રવેડીમાં સામેલ થાય છે. આ સાધુઓ ઘોડા, ગાડીઓ, બગીઓ અને હાથીઓ ઉપર બેસી શંખનાદ સાથે વાજતે ગાજતે સરઘસ સ્વરૂપે મૃગીકુંડમાં સ્નાન કરવા માટે નીકળે છે, જે રવેડી તરીકે ઓળખાય છે. રવેડીમાં અલગ અલગ અખાડાના મહામંડલેશ્વર, મંડલેશ્વર અને સેંકડો હજારો સાધુઓ સામેલ થાય છે, જેઓ માર્ગમાં અંગ કસરતના દાવ કરે છે. ભભૂત લગાવેલા શરીર અને લાંબા વાળ સાથે તલવારબાજી અને લઠ દાવ દેખાડે છે. આ સરઘસમાં નાગાબાઓ દ્વારા કરવામાં આવતા કરતબો લોકોને મંત્રમુગ્ધ કરે છે. આ સરઘસ ફરતું ફરતું છેલ્લે ભવનાથ મંદિરના બીજા દરવાજેથી બાજુમાં આવેલ મૃગીકુંડ પાસે આવે છે. ત્યારબાદ નાગાબાઓ, અન્ય સાધુ સંતો અને મહંતો વારા ફરતી આ મૃગીકુંડમાં સ્નાન કરવા પડે છે. જેમ કુંભના મેળામાં શાહી સ્નાનનું મહત્વ છે, તેમ આ ભવનાથના મેળામાં મૃગીકુંડના સ્નાનનું અલગ મહત્વ છે. કહેવાય છે કે આ કુંડમાં નહાવા પડેલ અમુક સાધુઓ બહાર આવતા નથી અને ત્યાંથી જ અદૃશ્ય થઈ જાય છે. અહીંથી સ્નાન કર્યા બાદ ભવનાથ મહાદેવની આરતી તથા મહાપૂજા કરે છે. શિવરાત્રીના સવાર સુધીમાં આ મેળો પૂરો થઈ જાય છે. બીજે દિવસે સવારે નાગા બાવાઓ, સાધુ સંતો અને અલગ અલગ જગ્યાએથી પધારેલા મહંતો પોત પોતાના સ્થાને જવા રવાના થઈ જાય છે. આમ જુનાગઢ શહેરમાં આવેલ ગરવા ગિરનારમાં યોજાતા ભવનાથના આ ભાતીગળ અને ભક્તિના પ્રતીક સમા મેળામાં સૌ લોકો છ દિવસના અંતે પુણ્યનું ભાથું બાંધી પોતપોતાના કામમાં લાગી જાય છે. તેમજ સાધુ સંતો અને મહંતો પણ ભગવાનના ધ્યાનમાં લીન થઈ જાય છે.